અહીંયા ભાવનગરમાં એક એ ખાતામાં એસીએફ છે શૈલેષભાઈ એને જે છે સાત તારીખે સાત અગિયાર ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક જાહેરાત કરી હતી કે એની જે વાઈફ જેનું નામ નેનાબેન અને એના દીકરા દીકરી જે છે પાંચ તારીખે બપોરથી મિસિંગ છે આ લોકો જે છે એના પરિવાર મેઇન સુરતમાં રહેતા હતા અહીંયા જે છે જે રજાના દિવસોમાં અહીંયા એના સાથે રહેવા માટે આવ્યા હતા અને પાંચ તારીખના બપોરથી ગાયબ હતા જ્યારે એ જાનવો જોગ દાખિલ થઈ એના પછી જે છે અમે લોકોએ અમારી જુદા જુદા ટીમો બનાવીને પરિવારને શોધખોળ માટે અમારી ટીમો જે છે ટ્રાય કરતી હતી એમાં જે છે અમે એક અમારી જે તપાસની ટીમોને એક કાલે એક એવી માહિતી મળી કે જે દિવસે એ લોકો મિસિંગ થયા જેની જાહેરાત કરી પાંચ તારીખ એના આજુબાજુમાં જે છે જે ફોરેસ્ટ કોલોનીમાં જે એનો ક્વાર્ટર છે એના બગલમાં એને એક ખોદકામ કરાવ્યું હતું અને અહીંયા કોઈ એક શંકાસ્પદ એક્ટિવિટી થઈ હતી તો એના આધારે આજે જે છે સવારે અમારી ટીમો પંચોના રૂબરૂ એક્ઝિક્યુટિવ મેજીસ્ટ્રેટના સાથે અને એફએસએલ અધિકારીના સાથે અહીંયા જે છે સાયન્ટિફિકલી જે છે ડોગને સાથે રાખીને સાયન્ટિફિકલી જે છે જે જગ્યા હતી એની નક્કી કર્યું કે અહીંયા ખોદકામ થયું છે એને પછી ખોદકામ કરવામાં આવેલ અને એમાંથી જે છે અમારે જે છે ત્રણ બોડી મળી આ જે બોડી છે એના નૈનાબેન અને એના દીકરા દીકરીની છે અને એને પછી એના પરિવાર દ્વારા શોધ જે છે આઈડેન્ટિફાય કરવામાં આવેલ કે આ ત્રણે એની બોડી છે પછી આગળની જે છે એફએસએલની પ્રોસેસ ની પ્રોસેસ કરવામાં આવેલ અને હાલ જે છે જે છે ત્રણે ની પીએમ જે છે પેનલ પીએમ ચાલુ છે આ અત્યારે બધું તપાસનો વિષય છે એ પ્રાથમિક માહિતી છે કોઝ ઓફ ડેથ શું છે કેવી રીતે આ લોકોની ડેથ થઈ અને કોણ એમાં ઇન્વોલ્ડ છે આ બધું જે છે હાલ અત્યારે એમાં તપાસ ચાલુ છે એવું કહી શકાય દાયરામાં હા પતિ અત્યારે શંકાના દાયરામાં છે અને જે આગળની જે જે પણ જે બધું જે ક્રાઇમ જે છે કેવી રીતે થયું એ અત્યારે તપાસ કરવામાં આવશે અને એમાં પછી અત્યારે તપાસનો વિષય છે એ બધું જે છે અત્યારે હાલ પીએમ ચાલુ છે

આ તપાસ તપાસનો વિષય છે એમાં કોઈ છે અમે જે આપ્યો છે એની જાહેરાત નથી કરી શકતા બટ કોઈ માહિતી આપી એના આધારે અમે આગળની કાર્યવાહી કરી છે